હેલો મિત્રો, tet tat શિક્ષક ભરતી 2023 બાબતે ખૂબ જ અગત્યની નવી જાહેરાત કરવામાં આવી છે, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. આપ જોઈ શકો છો, ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા ટ્વીટ કરીને જણાવવામાં આવ્યું છે, કેબિનેટની બેઠકમાં રાજ્યની સરકારી પ્રાથમિક અને સરકારી તથા ગ્રાન્ટેડ કોલેજમાં શાળાઓમાં માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ભરતી પ્રક્રિયાને આખરી ઓપ આપવામાં આવશે. આગામી ઓગસ્ટથી ડિસેમ્બર મહિનામાં 24,700 જેટલી જગ્યાઓ માટે જાહેરાત પ્રસિદ્ધ કરીને ભરતીની વિધિવત કાર્યવાહી આગળ ધરવામાં આવશે. શિક્ષક ભરતીની રાહ જોઈને બેઠેલા તમામ ઉમેદવારો માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય. જય હિન્દ, જય ભારત.